સુરતથી મહત્વના સમાચાર સામે આવ્યા છે, જ્યાં કામરેજ ખાતે સન્ડે ઓન સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયા સહિત વિવિધ પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ સાયકલિંગ દ્વારા સ્વસ્થ જીવનશૈલી માટે સંદેશ આપ્યો હતો. એસપી ગઢિયા પીતે સાયકલ, એ લોકોએ એસપી ગઢિયા પોતે જ સાયકલ ચલાવીને ઉપસ્થિત રહી પ્રેરણારૂપ બન્યા હતા અને આ રેલી માત્ર આરોગ્ય જાગૃતિ પૂરતી સીમિત રહી નથી રહી, પણ પોલીસ અને સમાજ વચ્ચેના સંબંધીય દોરને પણ વધુ મજબૂત બનાવતી દિશામાં પણ એક મજબૂત પગલું સાબિત થઈ રહ્યું છે.
માનનીય વડાપ્રધાનશ્રીના જે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ કેમ્પેન જે છે, તે કેમ્પેન અંતર્ગત આજે સુરત ગ્રામ્ય જિલ્લા ખાતે સન્ડે ઓન સાયકલ, જેની અંદર મોટી સંખ્યામાં અમારા પોલીસ અધિકારી ભાઈઓ બહેનો તથા વિદ્યાર્થીઓ તમામ લોકોએ ભાગ લઈ અને એક સાયકલ રેલીનું આયોજન કરેલું અને ખૂબ જ ઉત્સાહપૂર્વક તમામ લોકોએ ભાગ લીધેલ છે. તમામ સાયકલિસ્ટ જે છે એ લોકો મેન્ટલી અને ફિઝિકલી ફિટ બને અને આ જે કેમ્પેન છે એને સાચા અર્થમાં ચરિતાર્થ કરે અને કોઈ પણ પ્રકારની ફિઝિકલ એક્ટિવિટીને પોતાની જીવન પદ્ધતિનો રૂટીન હિસ્સો બનાવે અને સારું જીવન જીવી શકે એ પ્રકારનો ઉદ્દેશ્ય છે. અને આજે મોટી સંખ્યામાં તમામ સાયકલિસ્ટે ભાગ લીધેલ છે. એ તમામને હું સારા ભવિષ્ય માટે શુભેચ્છાઓ આપું છું. માનનીય વડા